આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો મહત્વના જે સમાચાર ઇમરાન ખાનને લઈને સામે આવી રહ્યા છે. ચૌદ વર્ષના જેલની સજા તેમને કરવામાં આવી છે. પાકિસ્તાનના પૂર્વ પીએમ રહી ચૂક્યા છે ઇમરાન, જેમને સજા આપવામાં આવી છે. ચૌદ વર્ષની સજા તેમને આપવામાં આવી છે. તો મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે ઇમરાન ખાનને લઈને, જેને સજા ફરમાવવામાં આવી છે, જેઓ પાકિસ્તાનના પૂર્વ પીએમ પણ રહી ચૂક્યા છે. ચૌદ વર્ષની તેમને સજા આપવામાં આવી છે. જે મહત્વના સમાચાર, તેઓ જેલમાં બંધ હતા ત્યારે હવે તેમને સજા આપવામાં આવી છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે તો ઇમરાનની પત્ની બસુરા બીબીને સાત વર્ષની જેલની સજા આપવામાં આવી છે. અલ-કાદિર ટ્રસ્ટ ભ્રષ્ટાચાર મામલામાં જેલની સજા અપાઈ છે. મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનને ચૌદ વર્ષની જેલ અને તેમની જે પત્ની છે તેમને સાત વર્ષની જેલની સજા અપાઈ છે. ઇમરાનની પત્ની બસુરા બીબીને સાત વર્ષના જેલની સજા આપવામાં આવી છે. અલ-કાદિર ટ્રસ્ટ ભ્રષ્ટાચાર મામલો હતો, તેમાં આ સજા સંભળાવવામાં આવી છે. પાકિસ્તાનના પૂર્વ પીએમ અને પૂર્વ ક્રિકેટર રહી ચૂકેલા ઇમરાન ખાનને ચૌદ વર્ષની અને તેની પત્ની બસુરા બીબીને સાત વર્ષના જેલની સજા આપવામાં આવી છે.